હાલો, રામ રામ, જય માતાજી બધાને. આપણે જવાનું આજે વાંકાનેર, એક દવાખાને બતાવવા જવાનું છે અને એક દવાખાને ખબર કાઢવા જવાનું, બે ભેગું છે.
મેં તને દસ રૂપિયા આપ્યા હતી.
હા, તાર પાસે હે ને.
આને દુખે છે કેળ, એટલે બતાવવા જવાનું.
ના રે ના, શા હે?
હા, રાણીપાટ કાલે, એટલે રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. કાલે રાણીપાટ જ્યાં હતા ઇન્જેક્શન લેવા, પમદી ગયા હતા. દુખે મને પોરું કી ક્યારે પણ દુખતી ત્યારે દુખતી હતી, નથી દુખતી ત્યારે નથી દુખતી. તો એક જ ધારું કામ બહુ ભીનું હમણાં કોઈ કરવામાં આવ્યું વાંક વાંક તે ત્યારનું તો આમાં બે ત્રણ દિન તો બે હતું નથી ને હલાતું નથી. તે પછી કેમ કરવું? ત્યાં એ કે વાંકાને રાટકાને દવાખાને બતાવજો. ત્યાં જ્યાં જાવી હવે કેમ થાય. અને કાલું નહીં તો હું કંઈ કરી જ ના શકતી, ને હરખી ઊભી રહી શકતી ને બે શકતી. ત્યાં વાજ્યા બતાવવા જાવી. વિડીયો વિડીયો બનાવવાનો તો આમ કંઈ ઉજમ ન થતો એટલું દુખે.
હાલો ત્યારે આપણે વાંકાનેર હાલે, વિડીયો બને રહી ગયો, દવાખાને બતાવશું તમને.
જા. તે આપ્યા હતી તે મેં લીધા.
દવાખાને પહોંચી ગયા આપણે. રસ્તામાં વિડીયો નથી બનાવ્યો, ટેમ નહોતો બનાવવાનો. હજી વારો ન આવ્યો, કેસ લખાયો, વારો આવશે પણ થોડી વાર લાગશે. પહોંચી જાય પછી બીજા પણ ઝાલામાં ન જવાનું. અહીંયા મારા મામાને છોડીને ડિલિવરી આવી ગઈ, તે અહીંયા હું જવું હે મુલાકાત કરવા. બાબો ને બેબી બે આવ્યા.
ગયા બાટલો ચડાવ્યો
ભાઈ, પછી ઓમ નો કઈ વાપરે કઈ પડે, ઓલામાં હોરો ઢોરો નાખવું ને છોકરા કરી દે.
કેટલા ઇન્જેક્શન મારે?
ઇન્જેક્શન તો મારે.
હા, એક આય માર્યું અને આ બાટલામાં ત્રણ નાખ્યા, ત્રણ નાખ્યા ને ત્રણ બાટલામાં નાખ્યા. તે બહુ દુખતી હતી, બાટલો ચડાવી દે.
તો છોકરો આવે ને એ કાળા કાળા એમાં ફૂટલી જેવું, અને એના પીવાની તો પકડાઈ જાય દોઢ થઈ જાય.
તે પછી બાટલો ચડાવ્યો. તે હવે કલાક કલાક જેવું થાય છે બાટલો ચડી જતા. પછી મારા મામાને છોડીને રોકાણ એના એની બે બે બેન બાબો બે થયા છે. કાલ સાંજે આવ્યા હતા, તો પછી ત્યાં જાસી કરે બે ત્રણ દી તો પીડા જેવી લાગે.
જો આપણે લિફ્ટમાં ઉતર્યા હતા, પણ મારી પાસે ચાલુ કરવાનો ટાઈમ ન રહ્યો, તાર નીચે વી આવ્યા.
નીચે વી આયા. આ વિડીયો તો બનાવવાનું નહીં કે પગથિયા તાર ન ઉતરે પડે, એટલે આપણે લિફ્ટમાં આવ્યા. હવે આપણે દવા લઈ લીધી, બાટલો ચડી ગયો. ત્રણ જે પાછું બતાવવાનું અમને એવું કીધું છે. અને હવે આપણે જવું છે ઝાલાના દવાખાને, મારા મામાને છોડીને થોડી ખબર કાઢતા આવીએ. હાલ.
હાલ અત્યારે જો ફૂલ દરવાજા પાસે હે દવાખાનું.
હા, દવાખાને દવા લઈને આયા. જો કેવા બી આરામ કરે હે ને.
બે અસલ હુતા બે ભાઈ બોન. નવરી થઈ ગઈ માર બોન હવે એક જ હોય કા
હમ હવે નવરા.
હવે નવરા. હવે જોઈને કઈ ઉપાધિ ખરી? એક દાના ડિલિવરી કરવાની કઈ માથાકૂટ નહીં. હું કહેતી નથી મેં બે ભાઈ બોન આવે સારું, હટ નવરી થઈ જાય. જો બે ભાઈ બોન આવ્યા, હજી ત્રણ ચાર દી રોકાણ કરશે, સિઝરિંગ આવ્યું હોય એટલે એને હાવું ને બધા આખું ઘર હે, પણ એ બધા જમવા ગયા કે ઘડીક તમે બેહો, હું બેઠી ને બધા ગયા ખાવા. મારા મામી ને મારા મામા હોત આયા હે, પણ એ હોત એમને એમ જ્યાં જમવા. મીરુ ની આય એ કિશન કહેતો કે ફોન આવે તો જવાના હે. હમ
શી ખબર મોડ મોડ આવે તો.
આવશે ખરા. તો હું આ ઘડીક બેઠી હોઉં. જો આમ કઈ વાંધો નથી, પણ એમ કે સિઝરિંગ વાળાને આમ હેરફેર ને એવું બહુ ન કરાય. ત્રણ ચાર દી રજા દીસીએ, પછી પછી અહીંયા વાડીએ હેરફેર કરે તો આમ આરામ તો ફૂલે ફૂલ કરવાનું કીધું હો. ત્રણ મહિના. હા હા, અને ઘી વાળું ને એવું ખાવાની રજા નહીં આપે જુદી બંધ. હવે તાર કને તને તારે આજ બિસ્લેરી પાણી પાસે ને સિઝરિંગ વાળાને ના પાડે.
હલકો ખોરાક લેવાનો.
અને જો બે ભાઈ બોન કેવા હુતા હે, હે ને?
બેબી ના મોટી ને બાબો નાનો.
હા, જો આ બાબો મોટો આર્યો ની બાબો હે, અને આ રહી ને બેબી, બે જુડવા હે. જો
અરે એમ તો કાંઈ વાંધો નથી સીમા, પણ આ ઉબકા કરે ને ઈ જ વાંધો, ના કાંઈ ન વાંધો.
એમ તો કઈ વાંધો ને બે એટલે.
બે દાદી પાઈ પાઈ બે રમાડે. જો
હા, એ બે નાની દાદી
અમારું લાઈફમાં અમારે.
જો મામી હોત આયા હે, મામા ને બે આયા, ફઈ હોત
વાર મેં કીધું હું તાર તીખું જાજુ ખાવું ને વાર તો આવશે.
ખૂના પણ એમ તો કે પેલા બહાર પાડ.
નહીં.
હા, શાક તો બહુ જ ખાય છે. મેં તો શાક ખાવાનું બહુ કીધું.
હા, એ કહેતી જ હતી મને હમણે.
ટકલા આવશે, મેં કીધું ભલે ટકલા આવે.
ભાણા નહીં એકલા વાર અહીં તો કોઈ નહીં ભેગું જ ભાણા.
એને ભીતું નહીં એકલા.
આને તો એક નવરાયા નથી, એ ખાલી નુસા જ છે. હવે ઘરે જઈને નવરાય શું કરશું?
હા, પછી ઘીરે જઈને નિરાંતે.
વાર તો આપણું હતું નહીં.
મહાવીરમાં.
આપણે કરતી તો ચાલુ.
હા, પીવાની.
અને અત્યારે ઠંડીનો પીવાય જ નહીં, અને એને ખાધું નતું ને એટલે મેં પીતા જઈએ મેં ઉધરા છે ને.
ઈ જ્યાં જમવા જ્યાં તા નહીં ઈવડાઈ રમેશ કાકા ને બધા જમવા ગયા તા. અમે હું નથી રહ્યું, મારા બોન આગળ ઘડીક રહી ગઈ. આપણી આ દવાખાને નીકળી ગયા. હવે બદામ શીખ પીને પછી આપણે નીકળી વાડે આપણે ગામદીના. હાલો બધા બદામ શેક પીવા. વાંકાનેર રોડ ઉપર છે મહાવીર દુકાનનું નામ. અમારે ઘણી વાર આવી ગયા.
હવે પીવા મળે. હમ
હાલો આપણે ચાલુ કરી દઈએ ખાવાનું ખાવાનું પીવાનું. અત્યારે થોડી ઓછી ક્યારે દુકાન બહુ દુખતી હતી, હાલી નથી શકતી.
હરખું આવી ગયું એમ.
થોડું ખરખું આવ્યું. આ તમે કીધું હાલો બદામ શેક પીતા જઈ, આ સુધી આયા એટલે પીવો જરૂરી, મજા આવે એવો અસલ જ આવે. હાલો પી નાખી. હાલો તમારે બધાને બદામ શેક પીવો હોય તો આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ નાખી ત્યાં બનાવે, અહીંયા આપણે લઈ લેવી, પછી હાલતા થાય. આ રસ્તા માથે છે જો વાંકાનેર. લઈ લીધા. હાલો ગાંઠિયા લઈ લીધા. હવે હરવે હરવે નીકળીને આ ગણત કે પાણી નીકળ્યું થોડુંક આમ આગળ આવે દો. આ નાલા એક થઈને પછી આપણે હવે વહી જવાનું. હાલો નીકળી ગયા હવે.
હવે શું, હવે ઘીરે ગયા ને.
ત્રણ સાડા ત્રણ થયા. વાહન બહુ હાલે ને એટલે અવાજ બહુ.
વાંકાનેર બધી વસ્તુ મળી જાય, તમારે જે જોતી જો ટોટલી શોરૂમ બધા છે હાઈવે માથે.
હા
તો હવે ત્યારે નીકળી અને હવે થઈ ગયા લેતા, એટલે હવે કાયમ કે પહોંચી જાય ઘીરે. આગળ જો રોકાય તો રોકાય તો ભેગા થઈશું, જો ઉતાવળ કરશે તો હાલ્યા જાય છે, એવું નહીં.
એમને પછી ઢવાણે જવાનું એટલે આયા કાયમ કામ ગયા કાયમ કા.
હા એમ એટલે બે ત્રણ કલાક પહોંચતા થઈ જાય.
હા એટલું થઈ જાય. સવારના નીકળ્યા હતા પૂજા બે દોઢ વાગે.
હમ
કઈ નહીં, ઘડી બેઠા ને જમવા ગયા ને તરત વયા ગયા. લો આ ટેટા વાળાને આવું થાય.
હા એમ.
ટેટા હોય તો
હાલો ત્યારે હવે આપણે નીકળી જઈએ. હાઈવે ટુ હાઈવે.
હા. અને જો ઋતિક આવ્યો, હાલ બેટા જો આવ્યો ને એના હાથે જો આમ ગાંઠિયા લાયા, બે ભેબોન ખાય આવીને બેઠા હે હજી સો પાંચ સાડા પાંચ જેવું થઈ ગયું. પેલા અમે જે દવાખાને, પછી મારા બોનને રોકાણ કર્યું હતું અહીંયા ગયા, પછી વર્તા કાશે ઘરે એને ફઈને ઓલે ચા પીવા ગયા, પછી મનસા બોન ને અહીંયા ચા પીવા ગયા તા મોડું થઈ ગયા પોગવાનું. બેઠા હે તો બાપાની બેઠા હે અને રાજુની બે ભાઈ બોન જો ગાંઠિયા ખાય. એ ઋતિક ગાંઠિયા ખાવા દો.
હલો ગાંઠિયા ખાવા.
ઋતિક ખામું થાય તો ગાંઠિયા ખાવા હે.
મનસા દુવાની તૈયારી કરે છે.
પોખિયા રે લીલા અહીંયા વધારે આવે બધા કરતા.